આજે જે સરકાર દ્વારા નાયબ મુખ્યમંત્રીના પ્રેસ કોન્ફરન્સમાં જે જાહેરાત કરવામાં આવી કે અનામત આંદોલન મુદ્દે અમે લોકો પાટીદાર અનામત આંદોલન સમિતિના આગેવાન સાથે ચર્ચા કરવા માટે તૈયાર છે, તો અમે પણ એમના પ્રત્યુત્તરમાં એમનું આમંત્રણ જે છે એને સ્વીકારીએ છીએ. પરંતુ નામદાર હાઈકોર્ટના આદેશ અનુસાર હાલ હું ગુજરાતની બહાર છું, તો અમે લોકો 2 કે 3 દિવસની અંદર તમામ ગુજરાતના જે કન્વીનરો છે જુદા જુદા સેન્ટરના, એ લોકોને બોલાવીને એક મિટિંગ કરીશું અને એની અંદર સર્વાનુમતે 11 કે 13 જણાની એક કમિટી બનાવીશું. એ કમિટી અંદર એક વ્યક્તિ અમે એવો પણ રાખીશું કે જે અનામત બંધારણીય કઈ રીતે સમાજને મળે એ મુદ્દા સાથે ચર્ચા કરી શકે અને એ મુદ્દા સાથે અમે સરકાર સાથે ચર્ચા કરીશું. વારંવાર અને હજુ પણ અમે એ જ કહીએ છીએ કે ચર્ચા ફક્ત અને ફક્ત અનામત આંદોલન એટલે કે અનામતના મુદ્દે અને પોલીસ દ્વારા જે દમન થયું છે એ મુદ્દે જ અમે કરીશું. એનાથી વધુ કોઈ ચર્ચા કરવા માટે અમે તૈયાર નથી. વાત રહી કે સમાજને જો ગેરમાર્ગે કે તોડવાનો કે લોલીપોપ આપવાનો પ્રયાસ થશે તો જાન્યુઆરી મહિનામાં ચોક્કસપણે દંગલ રમાશે આ મુદ્દે. અને પ્રથમ વાત કે અનામત અમારા માટે પ્રાથમિકતા છે, સમાજને ગેરમાર્ગે દોરવાની અમારી પ્રાથમિકતા નથી. જો સરકાર ખરેખર આ મુદ્દે યોગ્ય સમાધાન કરવા માંગતી હોય તો અમે પણ યોગ્ય સમાધાન આ મુદ્દે કરવા સરકાર સાથે બેસવા માટે પણ તૈયાર છીએ. પણ હાલ નામદાર હાઈકોર્ટના આદેશ અનુસાર ગુજરાત બહાર છીએ, તો ટૂંક સમયમાં એટલે કે 2 કે 3 દિવસની અંદર અમે મિટિંગ બોલાવીશું અને યોગ્ય ચર્ચા સરકાર સાથે કરવા માટેની કમિટી પણ અમે બનાવીશું. અમે હંમેશા સમાજ હિત માટે યોગ્ય નિર્ણય લાવવા માટે તત્પર છીએ, પરંતુ અમારી પ્રાથમિકતા જે છે એ પ્રાથમિકતા ઉપર જો સરકાર ચર્ચા કરવા માટે તૈયાર થાય એવી અમે લોકો આશા રાખીએ છીએ. જો સરકાર સ્વતંત્રતા હોય, સ્વતંત્ર હોય પોતાના નિર્ણય પર અને જો દિલ્હીના ઈશારા પર કાંઈ ન કરવાનું હોય તો અમને વિશ્વાસ છે કે આ મુદ્દે યોગ્ય નિરાકરણ આવવું જોઈએ. એનાથી વધુ નહીં કહીએ, ટૂંક સમયમાં યોગ્ય નિરાકરણ લઈને અમે ચર્ચા કરીશું. આભાર.